નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં આસ્થા અને શ્રદ્ધા સાથે હોળી પર્વની ઉજવણી કરી. સૌપ્રથમ ગાંધી ચોકની હોળી પ્રગટાવ્યા બાદ શહેરમાં હોળી પ્રગટાવવામાં આવી. હોળી પર્વને લઈ દાહોદવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે સૌપ્રથમ ગાંધી ચોકની મુખ્ય હોળી પ્રગટાવવામાં આવતી હોય છે અને દર વર્ષે આ હોળીમાં અલગ અલગ સમાજના યજમાનોને હોળી પ્રગટાવવા માટે આમંત્રિત કરવામાં આવતા હોય છે. તે પ્રમાણે આ વખતે હોળીમાં માળી સમાજને યજમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને હોળી પ્રગટાવવામાં આવી હતી. અહીંયા હોળી પ્રગટાવ્યા બાદ આ હોળીમાંથી અગ્નિ લઈ અને દાહોદવાસીઓ પોતપોતાના વિસ્તારમાં હોળી પ્રગટાવતા હોય છે. ત્યારે વર્ષો જૂની આ પરંપરા આજે પણ યથાવત રાખવામાં આવી હતી અને ભક્તોએ હોળીની પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા કરી હતી. તેમજ હોળીમાં ખજૂર, ધાણી, શ્રીફળ અને ઘઉં હોમી પ્રસાદ રૂપે પણ લઈ જતા નજરે પડ્યા હતા. તેમજ નવા જન્મેલા બાળકોને પણ હોળીના દર્શન અને પ્રદક્ષિણા કરાવી હતી. તો ત્યાં જ દાહોદના કરેલ વિસ્તારમાં આવેલ સાત રસ્તા ઉપર રામલીલા મેદાનમાં ઉત્તર ભારતીય સમાજ દ્વારા પણ ધામધૂમથી ફાગણના ગીતો ગાઈ અને હોળી અને ધૂળેટીની ઉજવણી કરી એકબીજાને રંગ લગાવી અને રંગોમાં રંગાઈ ગયા હતા. નાગેશ્વર સેન સાથે DB live news, દાહોદ.
અરે ફાગણ આયો રે. હું દાહોદ માળી સમાજ આગેવાન કાર્યકર્તા. દર વર્ષે હોળી તો મનાવીએ છીએ, પણ આ વર્ષે દાહોદ ગાંધી ચોકમાં અમારા પૂજનનો વિશેષ કાર્યક્રમ છે આજે. તો અમે બધા દાહોદ માળી સમાજના વડીલો, પુરુષો, સ્ત્રીઓ, બાળ ગોપાળ સૌ સાથે આવીને હોળી પૂજવા આવ્યા છે અને હોળીની પૂજા કરીએ છીએ. અને એમાં અમે હોળીમાં આ વખતે લાકડા ઓછા, છાણા અને ઘાસ થોડું હોય એના હિસાબે અમે પર્યાવરણને જોઈને અમે કાર્યવાહી કરી છે પૂજનની. અને વાતાવરણની શુદ્ધિ માટે એમાં એલચી, કપૂર, લવિંગ એ બધું અમે આયુર્વેદિકની દ્રષ્ટિએ બી એમાં પૂજામાં અમે સામગ્રી વાપરી છે.
તમારું નામ?
ગણેશભાઈ ધોળાભાઈ માળી.
सात रस्ते परिसर में होलिका दहन के कार्यक्रम को विगत 15 वर्षों से यहाँ आयोजित हो रहा है। इसमें सभी उत्तर भारतीय संघ जो आपकी हमारे पीछे देख रहे पूरी टीम, इनकी अथक प्रयास और इनकी अकोम तपस्या जिसको बोलेंगे कि करके और इसको जगा रखा है। और फाग का उत्सव इसलिए मनाया जाता है कि जिस समय होलिका को ये वरदान का रूप दे करके नरसिंह रूप में ये देख दिया गया कि इससे द्वारा ही मरेंगे प्रहलाद, तो उसी कहानी को दोहराते हुए अच्छे संदेश को देते हुए इस पंचमहल के या दाहोद के सभी वासियों को ये अच्छा संदेश जाए कि होलिका दहन का कार्यक्रम क्यों होता है, उसको हम आयोजित कर रखे हैं। और ये आशा है ही नहीं, पूर्ण विश्वास है इस टीम के साथ में निरंतर चला रहे, यही भगवान श्री कृष्ण से प्रार्थना करते हैं।
જય શ્રી રામ।